ઓ ભાઈ, આટલી બધી ભીડ કેમ જામી છે?
અરે લઈ જાઓ, લઈ જાઓ, એકથી પંદર.
અરે હોવા ના કરો, શાંતિ રાખો. આ ભાઈ હું કે એ તો સાંભળો.
અરે સર, અહીંયા ઓફર ચાલી રહી છે, બે ગોલ્ડ દૂધ સાથે દહીં બિલકુલ ફ્રીમાં આપવાનું છે.
હા ભાઈ, તમે સાચે સાંભળ્યું. બે બાબા ગોલ્ડ દૂધ લો તો એની સાથે બાબા દહીં બિલકુલ ફ્રી, ફ્રી, ફ્રી. ભાઈ, વડોદરામાં આવેલી બાબા ડેરી તમારા માટે જોરદાર ઓફર લઈને આવી છે, જેમાં પહેલી મે થી લઈને પંદર મે સુધી જો તમે બે બાબા ગોલ્ડ ક્રીમી દૂધની થેલી લો તો એની સાથે દહીં બિલકુલ ફ્રીમાં આપવાના છે. ભાઈ, પંદર મે સુધી આ ઓફર રહેવાની છે. અને આટલું જ નહીં, એમની પાસે બધી સ્ટાન્ડર્ડ પ્રોડક્ટ અવેલેબલ છે, જેમાં જીરા છાસ, લસ્સી, બાબા દહીં, બાબા ટી ગોલ્ડ, બાબા સ્લીમ એન્ડ ફિટ મિલ્ક. એના સિવાય જીરા છાસ અને દૂધ અને દહીં બંનેના મોટા મોટા પેકેટ જોશે તો પણ અહીંયા આગળ અવેલેબલ છે. અને આટલી કાળઝાળ ગરમી પડે છે તો હું તો કહું છું, દહીં તો રોજે રોજ ખાવું જોઈએ અને સવારે ચા પીવા માટે દૂધ તો રોજ લાવવાનું જ હોય છે ભાઈ. એટલે પંદર મે સુધી ભાઈ આ ઓફર રહેવાની છે. બે દૂધની થેલી લઈ લો, સાથે દહીં બિલકુલ ફ્રી. ભાઈ, આ લોકેશન એમની વાસણાવાડી બ્રાન્ચનું છે, પણ વડોદરામાં દરેકે દરેક બાબા ડેરીની બ્રાન્ચ ઉપર તમને આ ઓફરનો લાભ મળી જશે. પબ્લિક તૂટી પડી છે ભાઈ, તમે ઓફરનો લાભ લેવા માટે પહોંચી જ જજો.